બાવીસ તારીખના મતગણતરી પછી આજે એટલે કે પચીસ તારીખ અને પચીસ તારીખ સરપંચ પદના વિજેતા ઉમેદવારનો આજે મુખ્ય દિવસ, કેમ કે આજે એમનું રિઝલ્ટ હતો અને રિઝલ્ટ આજે નખત્રાણા તાલુકામાં, આમ તો સમગ્ર કચ્છમાં ભારે ઉત્સાહથી ચૂંટણી યોજાઈ હતી. અને ખાસ કરીને આ નખત્રાણા તાલુકાનો આપને ગ્રાઉન્ડ રિપોર્ટ જે અમારા ખાસ અમારા સંવાદદાતાઓ સાથે જે તમામ સવારથી જે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો, જે ઉમેદવારો હતા એમના પણ અમે લોકો સાથે વાત કરી અને આજે નખત્રાણા ટીડી વેલાણી હાઈસ્કૂલમાં સવારથી જ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. મતદારોનો જે એમનો મુખ્ય મુખ્ય ચૂંટાવાનો હતો અને આ મુખ્ય ચૂંટાવાની આજે બાર જેટલી ગ્રામ પંચાયતના સરપંચ પદ અને ત્રીસથી વધારે જે પેટા ચૂંટણી હતી અને સાથે વોર્ડના સભ્યો હતા એમની પણ ચૂંટણી હતી આજે. ત્યારે નખત્રાણા તાલુકાના વિથોણ, રોહા, સુમરી, કોટડા રોહા, કાદીયા નાના મોટા, વંગ, ખારડિયા અને વિભાપરના બપોરના એટલે કે બે વાગ્યા સુધી પરિણામ આવી ચૂક્યા છે. જેમાં જે પ્રતિષ્ઠા ભરી જે ઇલેક્શન હતું એવી વિથોણમાં ચૂંટણીમાં મહિલાઓ ચૂંટાયા છે, ક્યાંક પુરુષો ચૂંટાયા છે અને આ ઉત્સાહ અને માહોલ જોતા આ નખત્રાણા તાલુકાનો જે કન્યા ટીડી વેલાણી હાઈસ્કૂલમાં લોકોના ઢોલ શરણાઈઓ અને પેડા વેચી અને સાલથી સન્માન થઈ રહ્યા છે. ત્યારે બપોરના બે વાગ્યા સુધી આમ તો નખત્રાણાની જે ચૂંટણી અધિકારી છે મામલતદારશ્રી તેમજ અન્ય ચૂંટણી અધિકારીઓના રાહબર હેઠળ આ મતગણતરી આમ તો ઈવીએમ મશીનથી થતી હોય છે, પણ જે ગ્રામ પંચાયતની ચૂંટણી છે એ બેલેટ પેપરથી થતી હોય છે, જેથી કારણે જે સવારના દસ વાગ્યા સુધી રિઝલ્ટ આવી જતું હોય છે એને લગભગ ચારથી પાંચ વાગ્યા સુધી રિઝલ્ટ વહેલું કે મોડું આવી જવાની શક્યતા છે. આમ તો નખત્રાણા તાલુકામાં પ્રતિષ્ઠાભરી સાયરા વિથોણ જે જંગ છે એ ભારે ઉત્સાહ જગાડનારો જંગ હતો, પણ આજ જે નખત્રાણા તાલુકાના વિથોણમાં વિથોણનું રિઝલ્ટ આવી ગયું છે, પણ પ્રતિષ્ઠાભરી સાયરાનું રિઝલ્ટ હજી બાકી છે. ત્યારે લોકોમાં ઉત્સાહ છે હજુ પણ અને આ જ્યારે અમે આ આપને અહેવાલ બતાવી રહ્યા છીએ ત્યાં સુધી જે વિજેતા ઉમેદવારોના ઢોલ શરણાઈ સાથે એમના પ્રેક્ષકો, એના જે કાર્યકરો છે એ નાનકડા ગામમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આમ તો સરપંચની ચૂંટણી હોય એટલે લોકોને ઉત્સાહ વધારે હોય છે. વિધાનસભા હોય કે અન્ય સાંસદની ચૂંટણી હોય, એના કરતાં જો તાલુકાનું જે આ જે નાનકડું ગામ છે અને નાનકડા ગામમાં જે ઉત્સાહ હોય છે એ અનેરો હોય છે અને એ નાના કાર્યકરોથી થઈ અને જે ગામમાં ઉત્સાહ હોય છે એ અતિ અતિરેક હોય છે આપણે. અને વિજેતા ઉમેદવાર આ આપને હું બતાવી રહ્યો છું ખારડિયા, જે ત્રણેય મહિલાઓ વચ્ચે જંગ હતી અને એ ખારડિયામાં જેમણે વિજેતા થયા છે એમના પ્રતિ પ્રતિનિધિ કહો કે એમના જે મુખ્ય હતા એમનું પણ સ્વાગત થઈ રહ્યું છે. આપણે આ વિજય સરઘસમાં બતાવી રહ્યા છીએ. તે સાથે ઠેર ઠેર એમના સ્વાગત અને સન્માન થઈ રહ્યા છે. નખત્રાણા ટીડી વેલાણીમાં ભારે ભીડ સાથે લોકો અને લોકો અને આમ જોઈએ તો પ્રજાનો
બધા ગામવાસીનો આભાર માનું છું.
કેટલા મતે વિજેતા થયા છો?
બસો ચોત્રીસ મતે.
ત્રિપાંખીયો જંગ હતો અને એક સમાજનો પણ આ જંગ હતો. શું સમાજ પ્રત્યે શું કહેશો?
બધા બધા સમાજનો સાથ સહકાર છે આપણને, એટલે તો આપણે લીડથી જીતે.
વિકાસના કામો માટે
હશે વિકાસના એ તો જે ગામ લોકોની રજૂઆત હશે એમાં અમે એકદમ ધ્યાનપૂર્વક ધ્યાન દોશું.
આપણી પેનલ હતી અને આપ જિલ્લા પંચાયતના સદસ્ય છો, શું કહેશો?
આ આ જીત છે વિકાસની જીત છે. તમામ સમાજના લોકોએ વિકાસને જોઈને મત આપ્યો છે અને દલિત સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય, તમામ સમાજનો સાથ સહકારથી અમે જીત્યા છીએ.
ઓકે.
જંગી બહુમતીથી જીત થઈ છે.
ગોમતીબેન ભીમજીભાઈ કાદિયા મોટા.
આપ ક્યાં ગામના સરપંચ?
કાદિયા મોટા.
નામ શું?
ગોમતીબેન
ભીમજીભાઈ જબવાણી. શું કહેવા માંગો છો?
એને નથી કહેવા માંગતો.
શું ચૂંટાઈ આવ્યા છો આજે અને વિકાસના કામો કેવી રીતે કરશો?
સરકારથી ચૂંટાઈને આવે અહીંયા.
પ્રથમ શું કામ રહેશે આપના?
હા, ભલે ભલે.
વિકાસના કામ બહુ સારી રીતે કરશું.
વિકાસ કરશું.
સબનો સબકા સાથ સબકા વિકાસ. કાદિયા મોટા, હું સભ્યમાં ચૂંટાઈને આવી છું અને સબકા સાથ સબકા વિકાસ, સારા કામમાં સાથ આપશું.
કેટલા મતે જીત્યા? સાત મતે.
કોટડા રોહા ગામ તરફથી સરપંચ તરીકે ચૂંટાઈ આવી છું. હું મારા ગામ માટે મારાથી બનશે એટલું એના વિકાસના કામમાં હેલ્પફુલ રહીશ, એટલે કે પ્રયત્નશીલ રહીશ.
ક્યાં ગામના છો?
કોટડા રોહા.
કેટલા મતે જીત્યા?
ઓગણપચાસ મતે.
ઓકે, આ લોકોને શું કહેવા માંગો છો?
તમને ખૂબ ખૂબ ધન્યવાદ, મને વોટ આપ્યો એના માટે.
સર્વે ગામજનને કે આટલી બધો સપોર્ટ આપ્યો અમને, ધન્યવાદ.
એના માટે ખૂબ ખૂબ
ખૂબ કરું છું કે ભાઈ અમને આટલો બધો સપોર્ટ આપ્યો સરપંચની અંદર, એમનો ખૂબ ખૂબ આભાર. અને હવે અમે કામશીલ રહીશું ગામની અંદર. જય ભારત, જય હિન્દ.
ના
સરપંચ પદના ઉમેદવાર વિમળાબેન પટેલ એકસો ને આઠ વોટથી વિજેતા પ્રાપ્ત થયા છે, એના માટે ખૂબ ખૂબ આભાર. કે રોડ છે કે ગટર છે કે ઘણા અનેક પ્રશ્ન છે કે એ મુદ્દાને અમે જેટલું જેમ બની શકે એમ પૂરા કરશું.
બેન, શું આપનું નામ છે બેન?
ભારત માતા કી જય. હું લક્ષ્મીબેન વિઠ્ઠલભાઈ મહેશ્વરી, સરપંચ
ઉમેદવાર
સરપંચ પદના ઉમેદવાર તરીકે વિજય તરીકે આવી છું.
શું
કેટલા મતે જીત્યા છો?
બારસો ને ચોર્યાસી.
હા, હવે તમે સરપંચ બનીને શું કરવાના છો?
સરપંચ બનીને ગામનો વિકાસ કરીશ અને સારી રીતે શિક્ષણ કરાવીશ, રોડ રસ્તા બધું કામ કરાવીશ.
બસ બસ.
વિકાસના કામો શું કહેશો?
ચોક્કસ આગળ સૌ ગ્રામજનોના સાથે ગામનો વિકાસ કરીશું અને ખાસ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર કે શાંતિપૂર્ણ મતદાન કરી અને ભાઈચારો રાખી અને બધાએ સાથ સહકાર આપ્યો છે. એ વતી હું મહેશ્વરી સમાજ, અનુસૂચિત જનજાતિ સમાજ વતી સર્વ સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ભવિષ્યમાં પણ ચોક્કસ અમે લોકો ગામ સાથે રહી અને ગામના વિકાસ કામો કરીશું.
ઓકે,
મારું નામ પટેલ ગંગારામ ચુનીલાલ, વિભાપર ગામ.
ક્યાં ગામ?
અમારો વિભાપર ગામ ત્રણ ગામની જૂથ પંચાયત, એમાં ગંગોણ પૂર્વ અને ગંગોણ પશ્ચિમ અને વિભાપર ગામમાંથી હું અત્યારે સરપંચ પદના ઉમેદવારમાં મને એવી સારી લીડ મળી છે અને અત્યારે જાહેર થયો છું, તો સર્વે પ્રજાનો હું દિલથી ધન્યવાદ માંગુ છું અને સર્વે પ્રજાને સાથે લઈ અને જેમ બની શકે તેમ વિકાસના કામો કરીએ એવો જેટલો પણ બની શકે એટલો પ્રયત્ન કરીશ અને સર્વે જનતાનો હું આભારી રહું છું.
કેટલા મતે જીત્યા? કેટલા મતે જીત્યા?
અમારો મેક્સિમમ પિસ્તાલીસ વોટથી, એક હરીફોથી પિસ્તાલીસ વોટથી વિજેતા થઈ શકીશ.
વિભાગ પર એક ચાર જણા લોકો ઊભા હતા અને પ્રતિષ્ઠાનો જંગ હતો અને આ જંગમાં આપ જીત્યા છો, તો પહેલી પ્રાયોરિટી આપની ગામના વિકાસ માટે શું રહેશે?
પહેલી પ્રાયોરિટી જે કહેવાય કે રોડ રસ્તા અને ગટર છે, સ્ટ્રીટ લાઇટ છે, ગામની સફાઈ એ મારો ધ્યેય છે અને ગામમાં પહેલું અજવાળું કેવી રીતે થાય એનો પહેલો પ્રયત્ન હું કરીશ કે ત્રણેય ગામની અંદર એક અજવાળું થાય એનાથી આપણે પછી પાંદડેથી પાંદડું કેમ નીકળે એનો ખૂબ પ્રયત્ન રાખીશ.
નાનકડું ગામ હોય છે, ચૂંટણી પછીનો માહોલ હોય છે, ઘણા બધા દિવસો ચાલતો હોય, ચૂંટણી કેવી રીતે એનો જંગ જીત્યા પછી વેરભાવ હોય છે, આપ શું કહેશો એ વેરભાવ ભૂલીને ક્યાં સુધી લોકો કામ કરશે?
એ એ વસ્તુ અત્યારે યોગ્ય જ નથી. અમે ચાર ઉમેદવાર ઊભા છીએ, એમાં પહેલેથી જ અમારો એવો સ્નેહભાવ છે કે અમે ચાર ચાર ઉમેદવાર ઊભા હોઈએ એમાં કોઈને કેવું ન લાગે કે આ ઉમેદવાર હરીફ છે યા પ્રજા છે. એમાં અમને ચારેનો એટલો સારો સ્નેહભાવ છે કે સમજી લો આપણે કોઈ જાણી ન શકે કે આ ઉમેદવાર છે યા પ્રજા છે. એટલે અમારો એવો જ પ્રયત્ન છે કે હજી પણ જેમ બને તેમ અમે જેમ પાણી સાથે પાણી મળતું હોય એવી રીતે મળી અને હળી મળીને વિકાસના કામો કેમ થાય એનું અમે પ્રયત્ન રાખીશું.
ધન્યવાદ.